નમસ્કાર મિત્રો, હું છું આપનો દોસ્ત દુદાભાઈ ચૌહાણ. મિત્રો, પીએમ કિસાન યોજનાનો વીસમો હપ્તો જે છે એ ટૂંક જ સમયમાં જલ્દી ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. વીસમો હપ્તો ખેડૂતોના ખાતામાં મિત્રો જલ્દી જમા થવાનો છે એ હું આપને એટલા માટે કહું છું કે જે આપણું ખેડૂતોનું પીએમ કિસાન સ્ટેટસ છે એ સ્ટેટસની અંદર જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ આવે છે, જે હપ્તાની કોલમ આવે છે, એમાં મિત્રો વીસમા હપ્તાનું જે ઓપ્શન છે એ લગાવવામાં આવ્યું છે. વીસમા હપ્તાનો જે ક્રમ છે એક બે ત્રણ ચાર પાંચ છ સાત એવી રીતના જે ક્રમ છે એમ જે ઓગણીસ હપ્તા સુધી મળેલો છે અને હવે જે વીસમો હપ્તો છે એ વીસમા હપ્તાનો જે ક્રમ છે એ ઇન્સ્ટોલમેન્ટના એટલે કે હપ્તાની જે કોલમ છે ત્યાં લગાવવામાં આવ્યું છે. એટલે મિત્રો હવે વીસમો હપ્તો જે છે એ જલ્દીથી ટૂંક સમયમાં ખેડૂતોના ખાતામાં જમા થવાનો છે. પરંતુ મિત્રો ઘણા બધા ખેડૂત મિત્રોનો એક પ્રશ્ન છે કે દુદાભાઈ, અમે અમારું પીએમ કિસાન જે સ્ટેટસ છે એ ઓપન કરી અને અમે જોઈએ તો અમને જે ઇન્સ્ટોલમેન્ટની જે કોલમ છે, હપ્તાની જે કોલમ છે, ત્યાં અમને ફક્ત છ હપ્તા સુધીનું જે હપ્તા છે એ બતાવે છે. વીસમો હપ્તો અમારે ત્યાં જે સ્ટેટસ છે, હપ્તાની કોલમ છે, ત્યાં એડ કરવામાં નથી આવ્યો. તો ઘણા બધા ખેડૂત મિત્રો એવું પણ કહી રહ્યા છે કે અમને તો બાર હપ્તા સુધી જ ત્યાં બતાવે છે, વીસમો હપ્તો ત્યાં નથી બતાવતો. તો કોઈ ખેડૂત મિત્ર કહે છે કે અમને આઠ હપ્તા સુધી જ ત્યાં બતાવે છે, વીસમો હપ્તો ત્યાં એડ કરવામાં નથી આવ્યો. તો મિત્રો વાસ્તવમાં તમને જો રેગ્યુલર હપ્તા મળે છે તો વીસમો હપ્તો તમને મળવા પાત્ર છે. તમારે ત્યાં વીસમા હપ્તાનું ઓપ્શન લાગી ગયું છે, પણ મિત્રો તમને ખ્યાલ નથી, તમને ખબર નથી પડતી કે આ વીસમા હપ્તાનું છે કે કયું છે. તો હું અહીંયા તમને અત્યારે આ વિડીયોની અંદર ઉદાહરણ તરીકે બતાવું કે ખરેખર તમારે જે તમારું પીએમ કિસાન સ્ટેટસ છે એની અંદર તમારા વીસમા હપ્તાનું ઓપ્શન લાગી ગયું છે, પણ મિત્રો તમને ખ્યાલ નથી. એટલે તમારે એ જાણવું છે કે તમે તમારું જે સ્ટેટસ છે એની અંદર જે વીસમા હપ્તાનું ઓપ્શન લાગ્યું છે એ એ તમારે જાણવું હોય તો તમે કેવી રીતે જાણી શકો, તમે કેવી રીતે સમજી શકો, એના માટે મિત્રો હું તમને આજના આ વિડીયોની અંદર માહિતી આપું છું. તો મિત્રો વિડીયો સાથે બન્યા રહેજો. તો મિત્રો અત્યારે આપણે અહીંયા એક ખેડૂત મિત્રનું જે પીએમ કિસાન સ્ટેટસ છે એને આપણે ઓપન કરીને બેઠા છીએ. તો હવે હું અહીંયા તમને બતાવું છું કે તમને વીસમો હપ્તો મળવા પાત્ર છે કે નહીં એ તમારે જાણવું હોય તો તમે કેવી રીતે જાણી શકો. તો અહીંયા આપણે એક ખેડૂત મિત્રનું પીએમ કિસાન સ્ટેટસ ઓપન કર્યું છે. હવે અહીંયા આપણે પેજને થોડું આમ ઉપર સ્ક્રોલ કરીએ. આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે પ્રથમ તો આ સ્ટેટસની અંદર ખેડૂત મિત્ર જે હોય એની પર્સનલ ઇન્ફોર્મેશન અહીંયા આપેલી હોય છે, પર્સનલ માહિતી આપેલી હોય છે, જેની અંદર ખેડૂત રજિસ્ટ્રેશન નંબર, ખેડૂતનું નામ, એડ્રેસ, રજિસ્ટ્રેશન કરાવ્યું એ તારીખ, ફાધરનું નામ, મોબાઈલ નંબર, એવી બધી વિગતો અહીંયા પર્સનલ માહિતી આપેલી હોય છે. પછી આપણે આમ ઉપર સ્ક્રોલ કરીએ, આવી રીતના આમ ઉપર સ્ક્રોલ કરીએ એટલે અહીંયા જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ છે, જે હપ્તાની કોલમ છે એ અહીંયા આપણને આવી રીતના જોવા મળે છે. તો અહીંયા સૌપ્રથમ તો જે હપ્તાની કોલમ છે અહીંયા અગિયાર હપ્તો અગિયારમો હપ્તો લખવામાં આવ્યો છે. તો સૌપ્રથમ એના પર તમારે ઓકે આપી દેવાનું છે. તમારા જેટલા હપ્તા અહીંયા તમને જોવા મળે, ધારો કે અહીંયા તમને બાર જોવા મળે છે, તેર જોવા મળે છે કે પછી બે જોવા મળે છે, એક જોવા મળે છે, જે પણ કંઈ તમને જોવા મળે એના પર આવી રીતના ઓકે આપી દેવાનું છે. આવી રીતના ઓકે આપશો એટલે અહીંયા તમે જોઈ શકો છો એક, બે, ત્રણ, ચાર, પાંચ, એવી રીતના અહીંયા છ, સાત, આઠ, નવ, દસ અને અગિયાર, છેક અગિયાર હપ્તા સુધી અહીંયા આપણને બતાવવામાં આવી રહ્યું છે. હવે તમારે શું કરવાનું છે કે અહીંયા પાછળથી, અહીંયાથી નહીં પણ અહીંયા પાછળથી તમારે અહીંયા જે આ અગિયાર લખેલું છે ને એવી રીતના તમારે ભલે બાર લખેલું હોય, છ લખેલું હોય, ત્રણ લખેલું હોય, બે લખેલું હોય કે પછી ચૌદ લખેલું હોય, તમારે અહીંયાથી પાછળથી બીજા નંબરનો પહેલાં હપ્તો ચેક કરવાનો છે કે જે ઓગણીસમો હપ્તો જે તમને મળ્યો છે ને એ મળ્યો છે કે નહીં. તો અહીંયાથી બીજા નંબરનો હપ્તો તમારે ચેક કરવાનો છે. તો અહીંયા ટોટલ અગિયાર હપ્તા લખેલા છે ને, તો આપણે અહીંયા બીજા નંબરનો જે હપ્તો દસ લખેલો છે, તમારે બાર હોય, તેર હોય, દસ હોય, આઠ હોય, નવ હોય, ગમે તે હોય, બરાબર. તો અહીંયાથી પાછળથી બીજા નંબરનો હપ્તો તમારે એક વખત ચેક કરી લેવાનો છે. તો આપણે અહીંયાથી આજે દસ નંબરનો પાછળનો જે હપ્તો છે એ આપણે ચેક કરી લઈએ, જે ઓગણીસમો હપ્તો મળેલો હશે એ એ જોવા મળશે. તો આપણે એના પર ઓકે આપીએ. એના પર ઓકે આપ્યા પછી પેજને આમ ઉપર સ્ક્રોલ કરવાનું છે. આવી રીતના ઉપર સ્ક્રોલ કરશો એટલે આ જે દસ નંબરનો હપ્તો છે એ આપણને અહીંયા જોવા મળે છે. તો આ દસ નંબરનો હપ્તો કયો છે, સત્તરમો છે કે પછી અઢારમો મળેલો છે કે પછી કયો મળેલો છે, પાછળનો હપ્તો કોઈ મળેલો છે, કયો છે એ આપણને અહીંયા જોવા મળશે. તો સૌપ્રથમ તો આ દસમો હપ્તો છે એ આ ખેડૂતને મળી ગયેલો છે, કારણ કે જે પેમેન્ટ છે અહીંયા તમે જોઈ શકો છો કે પેમેન્ટ સ્ટેટસ જે છે એ ડન બતાવે છે, દસ ઇન્સ્ટોલમેન્ટ પેમેન્ટ ડન. પછી એફટીઓ પ્રોસીડ યસ બતાવે છે, એટલે કે ફંડ ટ્રાન્સફર ઓર્ડર આ ખેડૂત મિત્રોનો બે હજારનો થઈ ગયેલો છે, ગ્રીન ટીક લાગેલું છે. જો ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો ન હોત તો અહીંયા ચોકડી બતાવો, પણ મિત્રો આ ખેડૂત મિત્રોનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયેલો છે એટલે ગ્રીન ટીક બતાવે છે. પછી પેમેન્ટ સ્ટેટસમાં દસ ઇન્સ્ટોલમેન્ટ પેમેન્ટ ડન બતાવે છે, એટલે કે પેમેન્ટ જે છે એ ખેડૂત મિત્રોના ખાતામાં જમા કરી દેવામાં આવ્યું છે. પછી અહીંયા બેંકનું નામ તમને જોવા મળશે કે કઈ બેંકમાં તમારો આ હપ્તો જમા થયો છે. અહીંયા યુટીઆર નંબર પણ તમને જોવા મળશે.
પછી અહીંયા એકાઉન્ટ ક્રેડિટ, કયા એકાઉન્ટની અંદર આ જે તમારો હપ્તો છે એ જમા થયેલો છે, તો એના લાસ્ટ એકાઉન્ટના લાસ્ટ ચાર અંક પણ તમને અહીંયા જોવા મળશે. પછી ક્રેડિટ ઓન એટલે કે કઈ તારીખે આ હપ્તો જે છે એ ખેડૂતના ખાતામાં જમા થયેલો છે, તો અહીંયા તમે જોઈ શકો છો દસ ત્રણ બે હજાર પચીસના રોજ આ હપ્તો ખેડૂતના ખાતામાં જમા થયેલો છે. તો દસ ત્રણ બે હજાર પચીસ એટલે કે દસ માર્ચ બે હજાર પચીસના રોજ આ હપ્તો જમા થયેલો છે. તો મિત્રો, આ હપ્તો કયો છે તમને ખ્યાલ છે? આ હપ્તો જે છે એ ઓગણીસમો હપ્તો છે. આ ઓગણીસમો હપ્તો છે. અહીંયા ભલે દસ લખવામાં આવ્યો, દસમો હપ્તો. આ દસમો હપ્તો મિત્રો અહીંયા એટલા માટે લખવામાં આવ્યો છે કે આ ખેડૂત મિત્રએ પાછળથી રજીસ્ટ્રેશન કરાવ્યું છે. જ્યારે પીએમ કિસાન યોજના ચાલુ કરવામાં આવી ત્યારે છ સાત હપ્તા ખેડૂત મિત્રોને મળી ગયા અને પાછળથી એમણે રજીસ્ટ્રેશન કરાવ્યું, એટલે જ્યારે બધા ખેડૂત મિત્રોને છ હપ્તા મળ્યા ત્યારે આ ખેડૂત મિત્રને એક હપ્તો મળ્યો. બધા ખેડૂત મિત્રોને સાત હપ્તા મળ્યા ત્યારે આ ખેડૂત મિત્રને બીજો હપ્તો મળ્યો. બધા ખેડૂત મિત્રોને આઠ હપ્તા મળ્યા ત્યારે આ ખેડૂત મિત્રને ત્રીજો હપ્તો મળ્યો. એમ અહીંયા બધા ખેડૂત મિત્રોને ઓગણીસમો હપ્તો મળ્યો, ઓગણીસ હપ્તા મળ્યા ત્યારે આ ખેડૂત મિત્રને દસ હપ્તા મળ્યા. એટલે ઓગણીસમો હપ્તો જે મળ્યો ને એ આ ખેડૂત મિત્રને મળી ગયો છે, કારણ કે અહીંયા તારીખ ત્રણ દસ ત્રણ બે હજાર પચીસ લગાવવામાં આવી છે. ઓગણીસમો હપ્તો જે હતો એ ચોવીસ ફેબ્રુઆરીએ ખેડૂત મિત્રોના ખાતામાં જમા કરવામાં આવ્યો હતો. એટલે ચોવીસ ફેબ્રુઆરી પછી છ સાત દિવસ એ અને દસ દિવસ આ જે ત્રીજા મહિનાના, એટલે લગભગ દસ પંદર દિવસ પછી આ ખેડૂત મિત્રને એમના ખાતામાં હપ્તો જમા થયેલો છે, ઓગણીસમો હપ્તો. એટલે મિત્રો અહીંયાથી આપણે નક્કી કરી શકીએ છીએ કે આ જે ખેડૂત મિત્ર છે એમને ઓગણીસમો હપ્તો કાયદેસર એમના એકાઉન્ટની અંદર જમા થયેલો છે, લાસ્ટ જે હપ્તો રિલીઝ કરવામાં આવ્યો એ. અને અહીંયા દસમો હપ્તો એમને બતાવવામાં આવી રહ્યો છે. દસમો હપ્તો છે અહીંયા બતાવવામાં ભલે આવ્યો, પણ એમને ઓગણીસમો હપ્તો આ મળવા પાત્ર છે, કારણ કે પાછળથી રજીસ્ટ્રેશન કરાવ્યું છે એટલે એમને દસ સુધી જ મળેલા છે, પણ છે ઓગણીસમો હપ્તો. હવે મિત્રો તમને વીસમો હપ્તો મળવા પાત્ર છે કે નહીં? વીસમા હપ્તાનું ઓપ્શન તમારા પીએમ કિસાન જે સ્ટેટસ છે એની અંદર જે હપ્તાની કોલમ આવે છે એની અંદર લગાવવામાં આવ્યું છે કે નહીં, તો અહીંયા દસ જે લખેલ છે એના પર ઓકે આપી દેવાનું છે. હવે અહીંયા લાસ્ટમાં અગિયારમો હપ્તો બતાવવામાં આવી રહ્યો છે. અહીંયા દસમો હપ્તો તો આપણે જોઈ લીધો કે જે પાછળનો ઓગણીસમો હપ્તો હતો એ છે, પણ હવે અહીંયા લાસ્ટ અગિયાર લખવામાં આવ્યું છે. તો આ જે લાસ્ટ હપ્તો છે એના પર આપણે ઓકે આપવાનું છે અગિયારમાં પર. એના પર ઓકે આપ્યા પછી ફરી પાછું આમાં પેજની ઉપર જ સ્ક્રોલ કરવાનું છે. તો અહીંયા તમે મિત્રો જોઈ શકો છો કે આ જે લાસ્ટ અગિયારમો હપ્તો છે એ હપ્તો હજુ સુધી ખેડૂતને મળ્યો નથી. અહીંયા જે ઇન્સ્ટોલમેન્ટની કોલમ છે, જે હપ્તાની કોલમ છે, ત્યાં બધે જ જગ્યાએ હજુ કંઈ લખેલું જોવા મળતું નથી. ફક્ત પેમેન્ટ સ્ટેટસમાં waiting for approval by state લખેલું જોવા મળે છે. બાકી બેંકનું નામ કે યુટીઆર નંબર કે એકાઉન્ટ એકાઉન્ટ નંબર કે પછી તારીખ કે કંઈ પણ જોવા મળતું નથી. તો નથી મિત્રો એટલા માટે જોવા મળતું કે જે આ અગિયારમો હપ્તો છે ને, અહીંયા જે લખેલું છે ને અગિયારમો હપ્તો, એ મિત્રો વીસમા હપ્તાનું આ ક્રમ છે. વીસમો હપ્તો અહીંયા જોવા આ જોવા મળી રહ્યો છે. તો મિત્રો આ આવી રીતના તમારા સ્ટેટસની અંદર જોવા મળે તો તમારે સમજવાનું કે આ વીસમા હપ્તાનો કોલમ છે. આ વીસમા હપ્તાની માહિતી અહીંયા આપવામાં આવી છે. વીસમા હપ્તાનું ઓપ્શન અહીંયા એડ કરી દેવામાં આવ્યું છે. તો આ અગિયારમો ભલે અહીંયા બતાવે બતાવે કારણ કે પાછળથી રજિસ્ટ્રેશન કરાવ્યું છે એટલે અગિયાર સુધી એમને હવે મળવા પાત્ર છે અગિયારમો હપ્તો, એટલે કે વીસમો હપ્તો મળવા પાત્ર છે. તો અહીંયા અગિયાર લખવામાં આવ્યું છે એ વીસમો હપ્તો છે અને વીસમો જે આ હપ્તો છે એ હજુ સુધી ખેડૂતના ખાતામાં જમા નથી થયો. અહીંયા તમે જોઈ શકો છો એફટીઓ પ્રોસીડ ચોકડી બતાવે છે અને નો લખેલું છે, એટલે કે હજુ આ ખેડૂત મિત્રને બે હજારનો જે હપ્તો છે એનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર હજુ સ્ટેટ લેવલેથી કરવામાં નથી આવ્યો. જ્યારે પણ સ્ટેટ લેવલેથી ખેડૂતનું વેરિફિકેશન કરવામાં આવશે અને ફંડ ટ્રાન્સફર ઓર્ડર કરવામાં આવશે ત્યારે અહીંયા મિત્રો ગ્રીન ટીક લાગી જશે. જે એફટીઓ પ્રોસીડ ચોકડી બતાવે છે ને ત્યાં ગ્રીન ટીક લાગશે અને પછી પેમેન્ટ સ્ટેટસમાં અત્યારે waiting for approval by state જે જોવા મળે છે ને ત્યાં મિત્રો પ્રોસેસ પેમેન્ટ પ્રોસેસ જોવા મળશે. અને પછી મિત્રો નીચે બેંકનું નામ જે છે એ ક્યારે જોવા મળશે કે જ્યારે આ હપ્તો જે છે એ ખેડૂતના ખાતામાં જમા થઈ જશે ત્યારે અહીંયા બેંકનું નામ જોવા મળશે, અહીંયા યુટીઆર નંબર જોવા મળશે, પછી કયા એકાઉન્ટની અંદર જમા થયા છે એ પણ જોવા મળશે અને અહીંયા તારીખ પણ તમને જોવા મળશે. તો મિત્રો આવી રીતના મિત્રો તમે તમારું પીએમ કિસાન જે સ્ટેટસ છે એ તમે ચેક કરી શકો છો અને જાણી શકો છો કે તમારા પીએમ કિસાન સ્ટેટસમાં વીસમા હપ્તાનું ઓપ્શન લગાવી દેવામાં આવ્યું છે કે નહીં. તો આ ખેડૂત મિત્રના સ્ટેટસની અંદર વીસમા હપ્તાનું જે ઓપ્શન છે, જે ક્રમ છે વીસમા હપ્તાનો એ એડ કરી દેવામાં આવ્યો છે અને પેમેન્ટ જે છે એ હજુ waiting for approval by state છે, એટલે કે હજુ આ ખેડૂતનું બે હજારનો જે હપ્તો છે એનો ફંડ ટ્રાન્સફર ઓર્ડર થયો નથી, હજુ વેઇટિંગમાં છે, હજુ તપાસ કરવામાં આવશે અને પછી જ ફંડ ટ્રાન્સફર ઓર્ડર કરવામાં આવશે ત્યારે અહીંયા એફટીઓ પ્રોસીડ ગ્રીન ટીક લાગી જશે અને યસ લખેલું જોવા મળશે. તો આ ખેડૂત મિત્રને વીસમો હપ્તો મળવા પાત્ર છે. ભલે અહીંયા અગિયાર લખવામાં આવ્યું, કારણ અગિયાર તો એટલા માટે લખવામાં આવ્યું છે કે એમને જે પીએમ કિસાન યોજના છે એની અંદર રજિસ્ટ્રેશન પાછળથી કરાવ્યું છે, એટલે એમને અગિયાર હપ્તા સુધી જ મળેલા છે. બીજા બધા ખેડૂત મિત્રોએ પહેલેથી જ રજિસ્ટ્રેશન કરાવ્યું છે, એટલે એમને વીસમો હપ્તો અહીંયા લખવામાં આવ્યો છે. પણ મિત્રો, કાયદેસર આ વીસમો હપ્તો છે, ભલે અગિયારમો હપ્તો અહીંયા લખવામાં આવ્યો, પણ છે આ ખેડૂત મિત્રોનો વીસમો હપ્તો. તો મિત્રો, આશા રાખું છું કે જે મેં આ માહિતી આપી વિડીયોની અંદર એ માહિતીથી આપ સમજી ગયા છો, આપના મનમાં જે કન્ફ્યુઝન હતું એ દૂર થઈ ગયું છે અને આપ સારી રીતે આ વિડીયોના માધ્યમથી જાણી ગયા છો, સમજી ગયા છો કે ખરેખર તમને કેટલા હપ્તા મળવાપાત્ર છે અને વીસમા હપ્તાનું ઓપ્શન તમારા પીએમ કિસાન સ્ટેટસમાં લાગ્યું છે કે નહીં. તો મિત્રો, આશા રાખું છું કે આજનો વિડીયો આપને પસંદ આવ્યો હશે. જો વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને એક પ્લીઝ લાઇક કરી દેજો. ચેનલમાં જો સૌપ્રથમવાર આવ્યા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલ જે બેલ આઇકન છે એને મિત્રો તમે ઓલ પર પ્રેસ કરી દેજો, જેથી કરીને હવે પછી હું કોઈ પણ પીએમ કિસાન રિલેટેડ વિડીયો જો મારી યુટ્યુબ ચેનલ પર અપલોડ કરું તો એનું જે નોટિફિકેશન છે એ આપને સૌથી પહેલાં મળતું રહે અને આપ સૌથી પહેલાં મારો વિડીયો નિહાળી શકો. તો મિત્રો, ફરી મળીશું આપણે કોઈ નવા વિષય સાથે. તો ત્યાં સુધી આપના દોસ્ત દુદાભાઈ ચૌહાણને રજા આપશો. નમસ્કાર.